નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ગાઝા પટ્ટીના દક્ષિણ શહેર ખાન યુનિસમાં ઇઝરાયલની ટેન્કો દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરતા 45 પેલેસ્ટાઇન નાગરિકોના મોત થયા છે, સેંકડો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આ દાવો હમાસ દ્વારા સંચાલિત ગાઝા સ્વાસ્થ્ય મંત્રાલયે કર્યો હતો. મંત્રાલયના જણાવ્યા અનુસાર અલ તહિલા ચાર રસ્તા પર લોકો ભોજન સેવા આપવા આવતી ટ્રકોની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે અચાનક ઇઝરાયલી ટેન્કો દ્વારા અંધાધૂંધ ગોળીબાર થતાં 45 લોકો માર્યા ગયા હતા. મૃતકોની સંખ્યા વધવાની આશંકા છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે ઇઝરાયલી ટેન્કોએ ખાન યુનિસમાં રસ્તા પર ઊભેલી ભીડ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જ્યાં હજારો લોકો ભોજન અને અન્ય આવશ્યક સામગ્રીની સહાય આપવા આવતી ટ્રકોની રાહ જોઈ રહ્યા હતા. આ હુમલામાં અનેક લોકો ગંભીર રૂપે ઘાયલ થયા હતા. તેમના નાસર હોસ્પિટલ અને અન્ય ચિકિત્સા કેન્દ્રોમાં સારવારથી ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.